હલો હલો, હા રવિભાઈ, ક્યાં છો તમે? એટલે પણ આપણે શું વાત થઈ હતી ફોનમાં કે તમે અહીં ઇન્ટરવ્યુ લેવા આવો છો? ભલામણ 5 મિનિટ હું મોડો પડ્યો ખાલી, એ ટ્રાફિકમાં આવી ગઈ હતી ટ્રેન. 150 150 હું ટ્રેન લઈને આમ જોવો ખરા, કે ડબ્બો નથી દેખાતો, પાછળ ડબ્બા બધા અમે પાડી દીધા. તમારે અહીંયા બીજે ઇન્ટરવ્યુ લેવા વયું જવાનું? નહીં નહીં, મેં મારા બધા ભાઈબંધોને કીધું હતું ઇન્ટરવ્યુ દેવા જાઉં છું, કેટલા હરખથી કીધું હતું. હવે એ બધાને મારે શું કહેવાનું? મારી તો બધા વચ્ચે આબરૂ જાય ને, તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. નહીં પણ ભલા માણસ તમારે જોવાય તો ખરું ને, કે કીધું હોય તો બીજે ન જવાય. મારે કરવાનું કાંઈ નથી, હું ફોનમાં બોલવાવાળો નથી, બોલ બચ્ચન નથી, મારે કરવાનું કાંઈ નથી. તમે છે ને મને મોરા મોરો મળો એટલે આગળ જોઈ લઈએ. હા.
નમસ્કાર મિત્રો, હું છું Ravi Kher, Talk with Ravi Kher YouTube ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે નીરવભાઈ ઉર્ફે ભૂપતભાઈને મળવા વિમાનમાં આવ્યો, કારણ કે એ ટ્રેન લઈને આવ્યા. સીધું ટ્રેનની અંદર આવીને મને જે ધમકાયો સાહેબ, બહુ હેરાન થઈ ગયો, બહુ ગભરાઈ ગયો. ભૂપતભાઈ, પહેલા તો હું માફી માંગુ કે તમને બોલાયા અને હું બહુ લેટ પડી ગયો, તો દિલથી માફી માંગુ.
ના
અને તમારો આભાર છે કે તમારા બીજી શેડ્યુલમાંથી તમે મને થોડોક સમય આલ્યો અને ટ્રાફિકમાં ટ્રેન હતી તોય તમે ટ્રેન દોડાવીને લાવ્યા અને ડબ્બા પણ ખરી ગયા મિત્રો.
ના, માફી હું માગવાની.
તો આપણે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ અને એમની ઓળખાણ તમને આપું તો કદાચ તમે એમને ઓળખી ગયા હશો કે એમના હમણેથી વિડીયો બહુ ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબની અંદર બહુ વાયરલ થાય છે. ખાસ કરીને મોરે મોરો બહુ ભૂપતભાઈ તરીકે ભૂપત બોલું કરીને એમના વિડીયો જે વાયરલ થાય છે. તો ભૂપતભાઈ, સૌ પહેલો તમારો વિડીયો કયો વાયરલ થયો?
સૌથી પહેલા તો જે મેં કેલ્સી વાળો બનાવ્યો હતો કે સાહેબ તમે મારું કેલ્સી તોડી નાખ્યું એમ, હું 5 મિનિટ લેટ છો કે નીચે ડાઉટ સોલ્વિંગમાં જો તમે મારું કેલ્સી તોડી નાખ્યું, ખૂબ વાયરલ છો.
એની અંદર લોકોએ પહેલા તો શું પ્રતિક્રિયા આપી?
પહેલા તો એ મામલો ટ્રેન્ડિંગમાં દેવાયત ખવડનો, જો કે હું દેવાયત ખવડનો મોટો ફેન છું, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ મને આમ ડાયરાને બહુ ગમે. દેવાયત ખવડનો તો બહુ મોટો ફેન છું અને એક એક ડાયલોગ એ બોલે ને એટલે મને બહુ ગમે. હું તો રેગ્યુલરમાં એના ડાયલોગ બોલતો હોઉં. એક દિવસ વિચાર આવ્યો આવો, એ વિડીયો મેં બનાવ્યો ને એટલે મેં સાંજે અપલોડ કર્યો હતો. લગભગ બીજા દિવસે બપોર સુધી વિડીયોમાં કાંઈ નહોતું, નોર્મલ 200-300 વ્યૂ હશે. બપોરે 2 વાગ્યાથી શેરિંગ થયું વિડીયોનું, ગજબ. અત્યારે એક મિલિયને પૂગી ગયો. બહુ બહુ સારો રિસ્પોન્સ મળે છે વિડીયો.
એની અંદર તમે શું બોલ્યા હતા એક વખત લોકોને, અમારા મિત્રોને પણ સંભળાવો, એમને પણ મજા કરાવો કદાચ.
એ તો જોયો હશે તો ખબર હશે કે સાહેબ તમે મારું કેલ્સી તોડી નાખ્યું, મારે 5 મિનિટ કદાચ મોડું થયું તો તમે તમારા મોનિટરને બોલાવી લીધો, મારું બેગ લઈ લીધું, બેગમાંથી કેલ્સી કાઢી લીધું, તમે કાયદેસર મારા બેગમાં હાથ નાખ્યો છે એમ, તમે મારું કેલ્સી તોડી નાખ્યું. હું ડાઉટ સોલ્વિંગમાં ગયો તો ભલામણ મેં તમારો લેક્ચર પહેલાં આવીને ભર્યો, તમે નહોતા, પછી હું ડાઉટ સોલ્વિંગમાં ગયો તો તમે મારી આબરૂ હાથ નાખ્યો છે.
આ રીતની આખી વાત હતી.
હા, મતલબ કોમેડી સ્ક્રિપ્ટ રાખી.
તમારી જે કોમેડી સ્ક્રિપ્ટ, તમારી જે આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી, એ કઈ છે?
હા હા, nirav hadiya 11 ઓફિશિયલ છે.
આ આઈડી ઉપર તમારા દરેક વિડીયો અમારા મિત્રોને જોવા મળશે.
હા હા,
અને યુટ્યુબ પર જે તમારી આઈડી છે એ કઈ છે?
યુટ્યુબમાં છે નીરવ આહિર છે.
નીરવ આહિર.
હા,
તો એમની તમે જો આઈડીને ફોલો ન કરી હોય તો એમની આઈડીને પણ ફોલો કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એમની આઈડીને તમે સબસ્ક્રાઈબ પણ કરજો. બહુ સરસ મજાના અને રમૂજી કોમેડી વિડીયો, જે કદાચ ગુજરાતમાં લગભગ આવા વિડીયો બહુ ઓછા જોવા મળશે.
મારી નજરમાં સાહેબ આવ્યું ને તો લગભગ આ કોન્સેપ્ટ ઉપર પહેલો વિડીયો મેં બનાવ્યો. એ પછી તો લોટ્સ ઓફ વિડીયો મારી આ નજર સામે આવ્યો, ઘણા વિડીયો. અત્યારે ઘણા લોકો જે એડવર્ટાઇઝ કરે છે ને એ પહેલાં કોન્સેપ્ટ ઘણા આવે છે, એટલે મતલબ આ કોન્સેપ્ટની શરૂઆત કદાચ મારાથી થઈ એવું મને લાગે છે, કારણ કે ત્યાં સુધી મારી સામે વિડીયો એવો નતો, એ પછી તો ઘણા વિડીયો આવ્યા.
તમે આ જે વિડીયો બનાવ્યા છે તો એની અંદર તમારા ઘરવાળા, પરિવારજનો અને મિત્રો એ તમને શું કહે છે?
હા, મિત્રો અને ઘરવાળા રિસ્પોન્સ બધાનો સારો, કોઈનો નબળો રિસ્પોન્સ હજી કદાચ ને કે 1000-1200 કમેન્ટ આવી છે વિડીયોમાં, એક પણ નબળી કમેન્ટ નથી હજી.
હા,
મિત્રોનો તો ફૂલ સપોર્ટ, મિત્રોનો સપોર્ટ હોય તો જ આગળ વધી શકીએ, કેમ ઘરવાળાનો એટલો સપોર્ટ.
તમે જે વિડીયો બનાવ્યા એની અંદર કયા મિત્રએ તમને ખાસ બહુ સપોર્ટ કર્યા?
હા,
એ મિત્રનું નામ આપવું હોય તો તમે કયા મિત્રનું નામ આપશો?
મિત્ર કોલેજનો છે અમારે, હું મવાનો છું, મારો મિત્ર છે એ પાલીતાણાનો છે, ભવદીપ મકવાણા કરીને, ખાસ મિત્ર મારો, એનો ફૂલ સપોર્ટ.
હા, એમને. અને તમે જે આ વિડીયો બનાવ્યા એ વાયરલ થવા માટે જ બનાવ્યા હતા કે કઈ રીતે હતું?
હા, ના, વાયરલ થવા માટે એવું કાંઈ નહીં, એવું નહોતું.
હા,
એક દિવસ કોલેજે ફ્રી લેક્ચર હતો અને એની પછી લેક્ચર હતો, મતલબમાં એમાં કેલ્સીની જરૂર હતી, તો મેં કેલ્સી હજી મારી પાસે છે નહીં એટલે મેં લીધું નહોતું. વિચાર આવ્યો કે આ કે કોલ રેકોર્ડિંગ દેવાયત ખવડનું જે વાયરલ થયું હતું સાહેબનું, મેં કીધું આ કેલ્સી આમાં મૂક્યું હોય તો કેમ થાય, એમ બેઠા બેઠા મેં વિચાર્યું, ખાલી વિચારીને ધીમે ધીમે બધું કીધું કે આ સ્કૂલ ટાઈપ આમાં કઈ રીતે આખું સ્કૂલને એ કોલ રેકોર્ડિંગમાં ઉતારી, જસ્ટ ખાલી ફન માટે એમને ઉતાર્યો છો.
અનુલક્ષીને. હા,
એ વિડીયોમાં એવી ક્લિયરિટી નથી કે પછી એવું બધું એડિટિંગ નથી, એમને એમ ખાલી ઉતાર્યો છો. વાયરલ કેમ છો ભગવાનની દયાથી એટલો ધાર્યો નતો મેં.
આ વિડીયોની જાણ તમારા પપ્પાને કેવી રીતે થઈ?
પછી એમાં સોરી સાહેબ, મારા પપ્પા એક્સપેક્ટ થઈ ગયેલા છે 2014માં.
હા, તો સોરી, માફ કરજો, મને ખબર નથી.
હા હા, વાંધો નહીં.
પણ તમારા પરિવારમાં આ લોકો કેવી રીતે ખબર પડી આ વિડીયોની?
પરિવારમાં જો કે ઇન્સ્ટાગ્રામમાં હોય એટલે ઘરે તો બધા જે ફોન વાપરતો હોય તો ફોલોઅર્સમાં હોય જ, ફોલોઈંગમાં, એટલે એ બધાને તો જાય જ, એટલે એમ બધાને ખબર પડી જાય.
હા, અને ફોન એમના ફોન આવ્યા હશે ને તમારામાં કે ત્યારે એમને શું વાત કરી તમને અને તમને કેવું લાગ્યું એ વખતે?
વાત તો કરે જ ને કે ભાઈ એટલો બધો વિડીયો વાયરલ થાય એટલે ગમે ને ગમે જ ને. ફોન આવે એટલે નબળો રિસ્પોન્સ કોઈનો નહીં, મજા આવી જાય.
મજા આવી ગઈ અને બધાએ સપોર્ટ કરવાનું કીધું કે ભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે જ છીએ.
હા હા, ખરેખર એમાં ના નહીં. અને એ વિડીયોમાં તો મોટો સેલિબ્રિટીને અમુકને કમેન્ટ છે.
એવું જેમ કે કોની કોની હશે તમારા વિડીયોમાં કોમેન્ટ?
મારા વિડીયોમાં કોમેન્ટ 2-3 વિડીયોમાં છે. પોઝિટિવ પાજી કરીને આઈડી છે, બહુ મોટા માણસ છે, બ્લુ ટીકવાળા.
હા હા
મેં એક કમેન્ટ પિન એની કરેલી છે.
હા
બીજું તો બધા ઓળખતા હશે, કીર્તિબેન પટેલ, એની કમેન્ટ છે.
હા,
એની પછી કૃષ્ણાબેન પટેલ છે, એણે મારી સ્ટોરી જ મૂકેલી છે.
એવું એમ. સારા સારા વ્યક્તિઓએ જે ઇન્સ્ટા સ્ટાર લોકોએ પણ તમારા વિડીયોમાં કોમેન્ટ કરી,
હા, સારા સારા ઘણા વ્યક્તિઓ. એટલે એવું નહીં કે કોઈ વિરોધ માટે બનાવેલો કે આના સપોર્ટમાં, વિરોધમાં આપણે કાંઈ લેવા દે. મારો સ્વભાવ પહેલેથી કોમેડી, જસ્ટ કોમેડી માટે વિડીયો બનાવેલો હતો. એમ નહીં કે આના આપણે દેવાયત ખવડ વિશે બોલે ના, કોઈને ટાર્ગેટ કરીને એવું કાંઈ નહીં.
કોઈને ટાર્ગેટ કરીને, જ્યાં લોકો અલગ અલગ વાતો કરતા કે ભાઈ દેવાયત ખવડને ટાર્ગેટ કરીને કદાચ આ વિડીયો બનાવ્યો કે, અને કંઈક જ્યારે તમારો જ વિડીયો કોઈક બીજી ચેનલમાં જ્યારે વાયરલ થયો ત્યારે પણ એવું કંઈક લખેલું હતું કે દેવાયત ખવડનું કોઈક સંબંધી શું કંઈક લખેલું હતું.
હા, એ કરવાવાળા કરે છે. હા હા, એવું કંઈક. એ તો 2-3 જણાએ યુટ્યુબ ઉપર મારો વિડીયો ચડાવીને વ્યૂ છાપેલા છે.
હા,
મેં હજી એટલા વ્યૂ નથી છાપ્યા, એટલે એણે છાપી લીધા.
એ બધું પણ લોકો વાતો કરતા હતા.
હા,
તો આપણે આની અંદર કોઈનો જ વિરોધ નથી કર્યો, ફક્ત મોટા ફ્રેન્ડ છો અને ફક્ત ને ફક્ત રમૂજ અને મજા માટે જ આપણે આ વિડીયો.
કોઈ નો દેવાયત ખવડ સાહેબનો તો બહુ મોટો ફેન છું. આ વાયરલ કેમ છો એ તો મને ખબર નથી. વાયરલ કરવા તો બનાવ્યો જ નહોતો પહેલાં તો.
હા હા,
એ વાયરલ છો 1 મિલિયને. મારો વિડીયો એક વ્યક્તિએ કોપી કરીને એની આઈડી મૂકેલો હતો, મારી પહેલાં એને 1 મિલિયને પૂગી ગયો હતો.
ઓહો.
એવો વાયરલ છે.
અને એ વિડીયો અત્યારે તમારે કેટલા વ્યૂ બતાવે?
અત્યારે 1 મિલિયન ઉપર હશે કદાચ 10-15 હજાર એની ઉપર હશે.
એક હોય.
એ પછીના બે ત્રણ વિડીયો છે એ 800 કે ઉપર વયા ગયા છે.
જ્યારે કંપનીમાંથી તમારે કોઈ ફોન આવે છે, તમે ઇન્ટરવ્યૂ આપો છો, એક વખત રિજેક્ટ કરે છે અને ફરી પાછો ફોન આવીને કહે છે કે તમે પાછા આવી જાઓ, તમને નોકરી લેવાના છે, તો એ સમયે તમે શું વાત કરશો?
8-8 લાખ.
જરાક ફોન કાઢીને અમારા મિત્રોને જણાવો.
કંપનીમાં એકવાર રિજેક્ટ કરેલા, પછી પાછો ફોન આવે.
હા,
હલો, HR સાહેબ વાત કરે? સાહેબ, તમે મને એકવાર રિજેક્ટ કર્યો, બીજી વાર અત્યારે તમે મને ફોન કર્યો, એટલે તમે એકવાર રિજેક્ટ કરીને તમે મને ફોન કર્યો, એટલે તમે કરવા શું માગો છો? તમે એકવાર મને ના પાડીને હવે તમે બોલાવો તો તમારી જેવા ખદડા મારે બીજા ગોતવા ક્યાં જવાના? નહીં નહીં, હવે પણ તે દી મારે એક ખાલી પ્રશ્ન જવાબ દેવામાં 5 મિનિટ લેટ થઈ ગયો હતો, તો તમે મને રિજેક્ટ કરી દીધો હતો. હવે વાત મારા સોમાન ઉપર આવી ને, સોમાનની વાતમાં હું સમાધાન નથી કરતો સાહેબ. નહીં નહીં, હા, એવી કંપની તો ઘણી મળે. હા, નહીં, હવે સમાધાન નહીં થાય સાહેબ. નહીં, પણ મારે 5 મિનિટ લેટ થયું હતું. તમે મારી આબરૂ ઉપર કરો છો ને ત્યાં જે કરો એ. એકવાર રિજેક્ટ થયો, હવે પાછું હું અહીંયા આવું તો હું મારે શું મોટું દેખાડવાનું? મને શરમ ન આવે અહીંયા આવું તો? નહીં નહીં સાહેબ, એ મેળ નહીં આવે. નહીં નહીં મેળ આવે તમારે, રાખો. હા,
વાહ, બહુ મજા આવી ગઈ ખરેખર.
thank you.
તમારો હવે આગળનો ગોલ શું છે અને તમે અત્યારે શું અભ્યાસ કરી રહ્યા છો?
ત્યારે હું BE, bachelor of engineering branch computer engineering કરું છું. પહેલાં તો એન્જિનિયરિંગ પૂરું કરી નાખું, એન્જિનિયર બની જાઉં છું, કોમ્પ્યુટર એન્જિનિયર. ગોલ તો એ બીજો ગોલ તો છે ને એન્જિનિયર બની જાઉં પછી. એટલે મેન આ ઇન્સ્ટા કે યુટ્યુબનો ગોલ હતો જ નહીં, હવે છે નહીં. આ તો એક વિડીયો વાયરલ થઈ ગયો, કેમ છે એ તો ભગવાન જાણે.
જો મિત્રો માટે ક્યારેક ક્યારેક રમૂજ માટે તો વિડીયો બનાવતા રહેશો ને, ભલે મહિને એકાદો વિડીયો બનાવો,
હા, મિત્રો ભેગા જો એ મારી ભેગા રહી તો એને રમૂજ થઈ જાય. આ તો હું વિડીયો,
એમ નહીં, બીજા દર્શકો જે તમારી પાસે નથી, તમારા ફોલોવર છે અને જેમને તમારા વિડીયો ગમે છે, એમના માટે તો ક્યારેક ક્યારેક,
હા, ક્યારેક ક્યારેક ટાઈમ મળે ત્યારે બનાવું છું.
કારણ કે એમના માટે એમનું પણ આપણે જોવું પડશે ને, જે તમને ફોલો કરે છે તમને.
બરોબર છે, જોવું જ પડે ને. હા, એ તો ફોલો કરે તો કંઈક તો ઓળખાણ આપવું પડે.
તમે ક્યારે દેવાયતભાઈ ખાવડને મળ્યા છો ખરા? એમની મુલાકાત કરી?
નહીં, હજી સુધી તો નથી થઈ, પણ એકવાર કરવાની ઈચ્છા છે એની મુલાકાત. ગમે ત્યારે કદાચ કંઈક નજીકમાં કંઈક ડાયરો હોય કે આ વિડીયો જોઈને કદાચ દેવાયતભાઈ ખવડ જોયો હોય, એમ એકવાર મુલાકાત કરવી છે. બહુ ઈચ્છા છે એની મુલાકાત કરવાની, એકવાર તો મળવું છે દેવાયતભાઈ ખવડને. બહુ એનો બહુ મોટો ફેન છે.
એવું છે.
હા,
તો મિત્રો, એમનો આ વિડીયો દેવાયતભાઈ સુધી શેર કરો, જેથી કરીને દેવાયતભાઈ એમને જલ્દીથી મળવા માટે બોલાવે. તમે દેવાયતભાઈને મળો ત્યારે તમે એમની સાથે શું વાત કરવાની ઈચ્છા ધરાવો?
એમની સાથે વાત તો હું બીજી કરે કે તમારી બોલી જે છે એની બોલી છે ને એક નંબર, મને એ બધી બહુ ગમે. એની બોલી ઉપર તો મારો વિડીયો વાયરલ થયો છે એમ.
મજા આવી જાય. હા, એ વાત પણ સાચી. કદાચ તમને કોઈ પ્રશ્ન પૂછવાનો બાકી રહી ગયો હોય અને તમારે કંઈક અમારા મિત્રોને કહેવું હોય તો તમે શું કહેશો?
પ્રશ્ન તો કદાચ લગભગ કોઈ બાકી નથી, પણ એક વાત હજી હું ફરી વાર કહી દઉં કે વિડીયો કોઈના વિરોધમાં બનાવેલ નથી, કોઈના સપોર્ટમાં નથી, બસ ખાલી માત્ર મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો. એટલે કોઈ ખોટા મન ઉપર ન લે કે આના વિરોધમાં ને આના સપોર્ટમાં વિડીયો બનાવ્યો, એવું કોઈ નથી. કારણ કે આ વિરોધ વિરોધમાં અમે પડવા માગતા નથી. માત્ર કોમેડી, મારો કોન્સેપ્ટ કોમેડીનો હતો, કોમેડી ટાઈપ વિડીયો બનાવ્યો, બીજું વિરોધ વિરોધ એવું કાંઈ નહીં, એટલે કોઈ ખોટું મન ઉપર ન લે.
અને અમારે તમને કયા નામથી બોલાવવા?
આમ તો હવે સોશિયલ મીડિયા મારો જે વિડીયો વાયરલ થયો ને એમાં તો બધા મને અત્યારે ભૂપતના નામે જ ઓળખતા હશે. મારું સાચું નામ તો nirav hadiya છે.
તો મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, સારી કોમેન્ટ કરો અને આ વિડીયો શક્ય હોય તો દેવાયતભાઈ ખવડ સુધી પણ પહોંચાડો, તો એ પણ કદાચ ભાઈને બોલાવે મળવા માટે. અને આ વિડીયોને તમે શક્ય હોય એટલું શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. ફરીથી નવા વ્યક્તિ સાથે નવી મુલાકાત, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ.